PSLV-C60 મિશન સાથે ભારતીય અંતરિક્ષ સંશોધન સંસ્થાએ એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન હાંસલ કર્યું છે. ભારતીય અંતરિક્ષ સંશોધન સંસ્થાએ PSLV-C60 મિશન સાથે એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન હાંસલ કરી છે. પ્રથમ વખત PSLV-C60 રોકેટને પેલોડ ઇન્ટિગ્રેશન ફેસિલિટી ખાતે PS4 stage સુધી સંપૂર્ણ રીતે સંકલિત કરવામાં આવ્યો છે અને ત્યારબાદ સતીશ ધવન સ્પેસ સેન્ટર, શ્રીહરિકોટાના પ્રથમ લોન્ચ પર મોબાઈલ સર્વિસ ટાવર પર ખસેડવામાં આવ્યો છે. આ મિશન 30 ડિસેમ્બર 2024ના રોજ લોન્ચ માટે નિર્ધારિત છે. સ્પેડેક્સ મિશનનો ભાગ, જે બે નાના ઉપગ્રહો SDX-01 અને SDX-02નો ઉપયોગ કરીને અંતરિક્ષ ડોકિંગ ટેકનોલોજીનું પ્રદર્શન કરવાનો ઉદ્દેશ ધરાવે છે. આ ઉપગ્રહો, દરેકનો વજન લગભગ 220 કિલોગ્રામ છે, 470 કિલોમીટર વર્તુળાકાર કક્ષામાં લોન્ચ કરવામાં આવશે. સંકલન પ્રક્રિયામાં રોકેટના વિવિધ તબક્કાઓ અને પેલોડ્સને એકત્રિત કરવાનું કામ શામેલ હતું. સ્પેડેક્સ મિશન ભારતના અંતરિક્ષ મહત્વાકાંક્ષાઓ માટે એક મહત્વપૂર્ણ કૂદકો છે, કારણ કે તે દેશને અંતરિક્ષ ડોકિંગ ક્ષમતાઓ ધરાવતા દેશોના વિશિષ્ટ ક્લબમાં પ્રવેશ કરાવશે. આ ટેકનોલોજી ભવિષ્યના અંતરિક્ષ મિશન માટે આવશ્યક છે, જેમાં ચંદ્ર મિશન અને ભારતીય અંતરિક્ષ સ્ટેશનની સ્થાપના શામેલ છે. મિશન ડોક કરેલા ઉપગ્રહો વચ્ચે વિદ્યુત શક્તિના ટ્રાન્સફરનું પણ પ્રદર્શન કરશે, જે અંતરિક્ષ રોબોટિક્સ જેવા ભવિષ્યના એપ્લિકેશનો માટે મહત્વપૂર્ણ છે. PSLV-C60 mission ઇસરોની અંતરિક્ષ ટેકનોલોજી આગળ વધારવાની અને નવા માઇલસ્ટોન હાંસલ કરવાની પ્રતિબદ્ધતાને દર્શાવે છે. રોકેટના સફળ સંકલન અને એમએસટી પર ખસેડવાથી આવા જટિલ મિશનના આયોજન અને અમલમાં લાગતી કાળજી અને અમલને હાઇલાઇટ કરે છે.